Patan જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ફોરેસ્ટ વન વિભાગની વિસ્તરણ રેન્જ કચેરીના આરએફઓ રાજુભાઈની છત્રછાયામાં તેમના મળતિયા માણસોને સાથે રાખી સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટો અને ટેન્ડરોમાં મસ્ત મોટા મોટા કૌભાંડો આચરતા હોવાની બુમરાળ ઉઠવા પામી છે. રાધનપુર વિસ્તારના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર આરટીઆઈ દ્વારા રાધનપુર વિસ્તરણ રેન્જની કચેરીમાં માહિતી મંગાવવામાં આવે છે, પરંતુ રાજુભાઈ આરએફઓ દ્વારા તેમને લગતી વળગતી માહિતી કોઈપણ પ્રકારની આપવામાં આવતી નથી અને અરજદારોને ધરમધક્કા ખાવા મજબૂર બનવું પડે છે. જેને લઈને રાધનપુર વિસ્તરણ રેન્જમાં એ.સી.બી તપાસની ઉચ્ચ કક્ષાએ માંગ ઉઠી છે અને આવા મિલીભગત અને ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે કડક વલણ દર્શાવી યોગ્ય પગલાં લેવા અરજદારો માંગ કરી રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.